ઈનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના પ્રમુખ રીટાલી ગણાત્રા દ્વારા નેત્ર નિદાન કેમ્પનું આયોજન નરસિંહ મહેતા નગર અંબિકા ચોકમાં કરવામાં આવ્યું હતું. ડૉક્ટર ઇરફાન દ્વારા આંખની તપાસ કરવામાં આવી હતી. નરસિંહ મહેતા નગરના પુનિતાબેન મુકેશભાઈ ચૌહાણ, મુકેશભાઈ ચૌહાણ, દર્શકભાઈ અંતાણી, મિલીબેન, કમળાબેન બારોટ, ઉર્વી ઠક્કર, વિમળાબેન, નિકિતાબેન, નરેન્દ્રભાઈ સ્વાદિયા, નરસિંહ મહેતાના અગ્રણીઓ દીપ પ્રાગટ્યમાં હાજર રહી કેમ્પની વ્યવસ્થા સાચવી હતી. ક્લબ મેમ્બર વર્ષા ઠક્કરે સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. દર્દીઓને તપાસ બાદ જેમને ઓપરેશનની જરૂર હતી તેમને નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે. આંખના મોતિયાના નેત્રમણી, ઝામર, વેલ, પરવાળા, નાસુર દરેક પ્રકારના ઓપરેશન નિઃશુલ્ક કરી દેવામાં આવશે. આ કેમ્પમાં નાના બાળકોથી લઈને વૃદ્ધ સુધીના દરેક દર્દીએ આ કેમ્પનો લાભ લીધો હતો.
હું રીટાલી ગણત્રા, ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોની પ્રમુખ. આજે આપણે નરસિંહ મહેતા નગર અંબિકા ચોક મધ્યે આપણે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે. આપણે કેસીઆરસી અંધજન મંડળના સહયોગથી આપણે અહીંયાની સોસાયટીનું ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં ઘણા જ બધા દર્દીઓએ લાભ લીધો. આપણે ડૉક્ટર સાથે વાત કરશું કે એ દર્દીઓને શું શું તકલીફ હતી અને એ બીજી કઈ કઈ સુવિધાઓ આપણને આપી શકે છે.
મારું નામ ઇરફાન કાનિયા છે અને હું કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજમાંથી આવું છું. હવે અહીંયાનું જે આ આયોજન કર્યું છે, એક તો રીટાલીબેન અને એમના જે બીજી આ બહેનો છે મંડળના, એ બધા અભિનંદનને પાત્ર છે કે આવું સરસ આયોજન કર્યું સોસાયટી માટે. બીજું, એમનું જે આ ક્લબ છે, ફ્લેમિંગો ક્લબ ઓફ ભુજ, હવે એ જે છે એ જે પણ મહેનત એ લોકોએ કરી છે એ સોસાયટીના તમામ મેમ્બરોએ લાભ લીધો છે અને બધાને થોડી નાની મોટી તકલીફ હતી, પણ આ બેને જે મહેનત કરી છે આપણા બહેનોએ, એ મહેનતનું ખાલી હું તમને કહી દઉં કે ટીપાનું અહીંયા જે છે ને, કોઈ પણ નાની મોટી તકલીફ હોય, આંખમાં ખંજવાળ આવી, દુખાવો થવો, પાણી નીકળવું, ચોટી જાવી, એના માટે આપણે ટીપાનું વિતરણ ફ્રી કરીએ છીએ. બીજું, જે નજીકના ચશ્મા દરેક માણસોને 40 વર્ષ પછી આવે, એ બેતાલા ચશ્માનો આપણે ટોકન ચાર્જ લઈએ છીએ અને એની પણ સગવડ અહીંયા ઉપલબ્ધ છે, જેના માટે દર્દીઓને હોસ્પિટલનો ધક્કો ના ખાવો પડે. બીજું કે જે ઓપરેશનવાળા દર્દી નીકળશે, જેને મોતિયો છે, એમને છે એ નિઃશુલ્ક એટલે કે ફ્રીમાં આપણે ઓપરેશન કરી આપશું. અને એના સિવાય પણ આ આપણે આજે કેમ્પ થયો છે, એના સિવાય પણ અમને ચોક્કસથી પ્રોમિસ કરીએ છીએ કે કંઈ પણ આંખને લગતી પ્રોબ્લેમ હોય તો ગમે ત્યારે અમને કોલ કરી શકીએ, પેશન્ટને રેફર કરી શકીએ, ઓપરેશનની કોઈ પણ માહિતી લેવી હોય તો બિંદાસ ગમે ત્યારે અમને કોલ કરી શકીએ.
ભુજ નરસિંહ મહેતા નગરમાં આજે આંખોનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પ્રમુખ આપણા રીટાલીબેન ગણત્રા, ફ્લેમિંગો ના પ્રમુખ, તે આ ખૂબ જ એમ મહેનત કરીને મને કહ્યું કે આ આપણે આયોજન કરવું છે. એવી રીતે આ આંખનું કેમ્પ રખાવ્યું અને સારી એવી આપણી કોલોનીની બધે સભ્યો આવ્યા હતા અને આંખ ચેકઅપ કરાવ્યો. ખૂબ જ સારો પ્રસાદ મળ્યો.